નમસ્કાર મિત્રો, હું આપનો હર્ષદ સુથાર, આપ જોઈ રહ્યા છો JANWANI DEEGITAL NEW. આજે કડી એપીએમસી ખાતે એક સરસ અને પ્રેરણાદાયી પહેલ જોવામાં આવી. લોકલ ફોર વોકલ અભિયાનને બળ આપવા માટે કડી એપીએમસીના ચેરમેન ગોવિંદભાઈ પટેલ તથા વાઇસ ચેરમેન હિમાંશુભાઈ ખમાર સ્થાનિક વેપારીઓ પાસેથી ખરીદી કરીને સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન આપ્યું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે આપણા સ્થાનિક ઉત્પાદકો, વેપારીઓ અને કારીગરોને સમર્થન આપવું એ માત્ર એક જવાબદારી જ નહીં, પરંતુ આપણા અર્થતંત્રને મજબૂત બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. આ પહેલથી કડીના વેપારીઓમાં ઉત્સાહ અને માહોલ જોવા મળ્યો. સ્થાનિક સ્તરે આ પ્રકારના પ્રયાસો વડે મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતને પણ બળ મળશે.
આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન પ્રત્યે લોકલ ફોર વોકલ ખરીદી માટે અમે બજારમાં હું અમારા વાઇસ ચેરમેન, મારા ડિરેક્ટરશ્રીઓ બજારમાં ખરીદી કરવા માટે નીકળ્યા છીએ. ખેતીવાડી ઉત્પન્ન બજાર તરીકે બજારમાં લોકલ ફોર વોકલ ખરીદી કરવા નીકળ્યા છીએ.
ભારત માતા કી જય, વંદે માતરમ. આપણા વડાપ્રધાન શ્રી કે જેમને સ્વદેશી અપનાવો, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો આપ્યો છે અને લોકલ ફોર વોકલ, આજે અમારા એપીએમસીના ચેરમેન માન્ય શ્રી ગોવિંદભાઈ સાથે લોકલ ફોર વોકલની ખરીદી કર્યા બાદ અત્યારે ચાય પે ચર્ચાના ભાગ સ્વરૂપે એક લારી ઉપર અમે ચા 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 માટે ઊભા રહ્યા છીએ. પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે લોકલ કાર્ય કારીગરોને રોજગારી મળે અને લોકલ રોજગારીને બઢાવો મળે અને લોકલ ફોર વોકલનો જે નારો આપ્યો છે, એના ભાગ સ્વરૂપે આજે અમે લારી લારીઓ ઉપરથી ખરીદી કરી છે અને રોજગારીને પ્રોત્સાહન આપવાનું એક કામના ભાગ ભાગ સ્વરૂપે આજે અમે નીકળ્યા છીએ. લોકલ ફોર વોકલ નરેન્દ્રભાઈ મોદીના નારાને સાર્થક કરવા સર્વે કડીની જનતાને વિનંતી કરીએ છીએ અને લોકલ ફોર વોકલને અપનાવી દેશને સમૃદ્ધ કરીએ એ જ અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય.
તો આવા સમાચાર જોવા માટે અમારી જનવાણી ડિજિટલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.